Hello foodie friends, Krishna Ka Kitchen ખઝાનામાં તમારું સ્વાગત છે. તમે પૌવાનો ચેવડો ખાધો હશે, નાયલોન પૌવાનો ચેવડો ખાધો હશે, મકઈના પૌવાનો ચેવડો ખાધો હશે, પણ શું તમે ઓટ્સનો ચેવડો ટ્રાય કર્યો છે? તો ચલો, આજે હું એકદમ સરસ રેસીપી લઈને આવી છું. એકદમ હેલ્ધી છે, ફટાફટ બની જશે અને એકદમ ઇઝી છે. તો ચલો, આપણે જોઈ લઈશું ઓટ્સ અને પૌવામાંથી બનતો ચેવડો. જો તમને મારા વિડીયોઝ પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો સૌથી પહેલાં પેનની અંદર આપણે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું. તેલ થોડું ગરમ થાય એટલે અંદર એડ કરીશું એક વાડકા જેટલા પાતળા પૌવા. હવે પૌવાને આપણે એકદમ ક્રિસ્પી ના થાય ત્યાં સુધીને ધીમા તાપે આપણે એને શેકી લેવાના છે. તમે ડ્રાય રોસ્ટ પણ કરી શકો છો, પણ આવી રીતના થોડુંક તેલ લઈને શેકશો તો ખૂબ જ સરસ જલ્દીથી ક્રન્ચી થઈ જશે. પૌવાને શેકાતા 2-3 મિનિટ થઈ ગઈ છે. હવે એડ કરીશું થોડુંક મીઠું. હવે પૌવાને મીઠાની સાથે શેકી લઈશું. પૌવા આપણા સરસ ક્રિસ્પી થઈ ગયા છે. તમે આ સેમ પ્રોસેસ માઇક્રોની અંદર પણ કરી શકો છો, અથવા તો તમે થોડીક વખત પૌવાને તાપમાં મૂકી દો તો પણ સરસ એવો ભેજ ઉડી જશે અને ફટાફટ ક્રિસ્પી થઈ જશે. તો આપણા પૌવા શેકાઈને રેડી છે. હવે શેકેલા પૌવાને એક મોટા બોલની અંદર લઈ લઈશું, જેથી સરસ ઠંડા પણ થઈ જશે અને ક્રિસ્પી પણ થઈ જશે. હવે સેમ પેનની અંદર બીજું હાફ ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું. હવે તેલની અંદર એડ કરીશું આપણે રોલ્ડ ઓટ્સ. આ ચેવડાની અંદર કમ્પલસરી આ જ ઓટ્સ લેવાના છે. આપણે નાના ઓટ્સ લઈશું તો એ ખાવામાં મજા નહીં આવે. એ રીતના આપણે આ મોટા જ ઓટ્સ લેવાના છે. હવે આપણે એને શેકી લઈશું. ઓટ્સને પણ ક્રિસ્પી ના થાય ત્યાં સુધીને આપણે લો ટુ મીડિયમ ફ્લેમની ઉપર જ શેકી લઈશું. જો તમને વધારે ક્રિસ્પી ટેક્સચર ગમતું હોય તો તમે પતલા પૌવાની જગ્યાએ જાડા પૌવા પણ યુઝ કરી શકો છો. એની સાથેનો ચેવડો પણ ખૂબ જ સરસ લાગે છે. પણ અત્યારે ઓટ્સ પણ કડક વધારે થઈ જશે અને એની સામે મેં પતલા પૌવા યુઝ કર્યા છે, એટલે ખૂબ જ સરસ બેલેન્સ ફ્લેવર રહેશે. તમને જે ફાવે એ પૌવા તમે લઈ શકો છો. હવે ઓટ્સને આપણે ધીમા તાપે ક્રિસ્પી કરી લઈશું. ખૂબ જ હેલ્ધી આપણો એવો ચેવડો રેડી થશે. હવે અંદર એડ કરીશું મીઠું. મીઠું થોડુંક લાઇટ લઈશું, કારણ કે મસાલાની સાથે પણ આપણે થોડુંક સંચળ પણ એડ કરવાનું છે. પણ અત્યારે આપણે મીઠા સાથે શેકીશું તો એની ફ્લેવર ખૂબ જ સરસ લાગશે. હવે આપણે શેકી લઈશું. ઓટ્સ આપણા શેકાઈને રેડી છે. એકદમ લાઇટ ગોલ્ડન કલર આવી ગયો છે. હવે આપણે શેકેલા પૌવા જોડે એડ કરી દઈશું. હવે પેનમાં બીજું અડધું ટેબલ સ્પૂન આપણે તેલ લઈ લઈશું. હવે એડ કરીશું સિંગદાણા. એને પણ આપણે ક્રિસ્પી કરવાના છે. સિંગદાણા હવે સરસ રોસ્ટ થઈ ગયા છે. હવે આપણે અંદર એડ કરીશું કાજુના ટુકડા.
દાળિયા, કોપરાની ચિપ્સ, મીઠી લીમડીના પાના ધોઈ અને લૂછી કાઢેલા છે. હવે સિંગદાણાની સાથે આ બધી વસ્તુને આપણે શેકી લઈશું. આ બીજી બધી વસ્તુને શેકાતા બહુ જ ઓછો ટાઈમ લાગે છે, એટલે આપણે પહેલાં સિંગદાણા શેકી લીધા અને સિંગદાણા ઓલમોસ્ટ થવા આવે ત્યારે આ બીજી બધી વસ્તુઓ એડ કરીને સાથે શેકી લેવી. તમે આની અંદર લીલું મરચું પણ એડ કરી શકો છો. બધી વસ્તુ ખૂબ જ સરસ શેકાઈ ગઈ છે, એકદમ લાઇટ ગોલ્ડન કલર આવી ગયો છે. હવે આપણે એને પૌવા અને ઓટ્સમાં મિક્સ કરી લઈશું. શેકાઈને આપણી બધી વસ્તુ રેડી છે. હવે આપણે એનો મસાલો બનાવી લઈશું. 3 ટુ 4 ટેબલ સ્પૂન જેટલી ખાંડ લઈ લઈશું. હવે અંદર એડ કરીશું હળદર, લાલ મરચું પાવડર. તમે ગ્રીન ચીલી અંદર એડ કરી હોય તો પ્લસ માઇનસ તમે જે રીતના તીખાસ ખાતા હોય એ પ્રમાણે મરચું લઈ શકો છો. સ્લાઇટ હિંગ લઈશું, સંચળ પાવડર, આમચૂર પાવડર. તમારી પાસે જો આમચૂર પાવડર ના હોય તો તમે લીંબુના ફૂલ પણ અંદર એડ કરી શકો છો. ખૂબ જ સરસ ખટમીઠો ટેસ્ટ લાગશે. ગરમ મસાલો. હવે આપણે એને એકદમ સરસ ફાઇન પાવડરમાં ગ્રાઇન્ડ કરી લઈશું. મસાલો ગ્રાઇન્ડ થઈને રેડી છે. હવે આપણે મસાલાને આ મિક્સરની અંદર પૂરતા પ્રમાણમાં એડ કરીશું. જે પ્રમાણે આપણને ટેસ્ટ જોઈએ એ પ્રમાણે આ મસાલો અંદર એડ કરીશું. હવે એને મિક્સ કરી લઈશું. તો રેડી છે એકદમ સરસ ક્રિસ્પી ચટપટો આપણો ઓટ્સ અને પૌવાનો ચેવડો. હવે આપણે એને એરટાઇટ કન્ટેનરની અંદર ભરી લઈશું. આ ચેવડાને 15થી 20 દિવસ સુધીને એરટાઇટ કન્ટેનરમાં તમે સ્ટોર કરી શકો છો. તો રેડી છે એકદમ નવી જ ટાઈપનો ચેવડો, ઓટ્સનો ચેવડો. આ ચેવડો તમે દિવાળીમાં પણ બનાવી શકો અને રૂટીનમાં પણ તમે બનાવીને એન્જોય કરી શકો. તો ખાઓ, ખિલાઓ ઓર ખુશ રહો.